Kutch લોકવરણની નારીઓનાની આંગળીના ટેરવે ધબકતી હસ્તકલાથી કલા, સંસ્કાર અને સંસ્કૃતિની સમૃદ્ધિ સદાય ધબકતી રહે છે. કચ્છના કલા વારસા થકી કચ્છનો ઇતિહાસ તથા વર્તમાન ગૌરવશાળી છે. કચ્છની કલા પરંપરામાં ભીતોને શોભાવતા આલેખ ચિતર, ભરતકામ, મોતી ભરત અને કટાબ કે કટાવ કામને કચ્છની વિશ્વને ભેટ ગણી શકાય. કટાવકામની આ કલાને દેશ વિદેશમાં ઉજાગર કરવા કેન્દ્ર તથા રાજ્ય સરકારના પ્રોત્સાહનથી એક નવી ઊંચાઈ સાથે માર્કેટિંગ પ્લેટફોર્મ મળતા જે મહિલાઓ ક્યારેય તેના ગામનું પાદર નહોતું ઓળંગ્યું તે વિમાનની સફર કરીને વિદેશમાં કચ્છની કલાના કામણ પાથરતી થઈ છે, જે દર્શાવે છે કે રાજ્ય સરકારની પ્રોત્સાહન તથા મહિલા સશક્તિકરણની સંકલ્પના કચ્છના સરહદી ગામડા સુધી પહોંચી છે. કટાવ એટલે સફેદ અથવા રંગીન વસ્ત્ર પર અન્ય રંગના વસ્ત્રનું ફૂલ, પાન, પશુ, પંખી, માનવીય કે ભૌતિક આકૃતિઓ કોતરેલા ટુકડા કલાત્મક રીતે ગોઠવીને ટાંકવા તે. વચગાળાના વર્ષોમાં સાવ આથમી ગયેલો કટાવ કામનો કલાકસબ આજે પુનઃ જીવિત થઈ રહ્યો છે. કચ્છમાં હોડકો, ગોરેવાલી, લુણા સહિતના સરહદી ગામો કટાવ કામગીરીના નમૂનાના કેન્દ્ર બન્યા છે. અનેક પરિવાર કટાવ કામને ગૃહ ઉદ્યોગ તરીકે વિકસાવીને રાષ્ટ્રીય મોટી કંપનીઓ સાથે મળીને સારી કમાણી કરી રહ્યા છે. હાલ હોડકો કટાવકામનું કેન્દ્ર બન્યું છે. અહીં બનેલા કટાવકામના નમૂના દેશ પરદેશના શોરૂમમાં ખૂબ ઊંચા ભાવે વેચાય છે. રાજ્ય સરકારની કારીગરોને પ્રોત્સાહન આપવાની નીતિના કારણે કટાવકામના કારીગરો સરકારની વિવિધ યોજનાઓના લાભ લેવા સાથે દેશ વિદેશમાં યોજાતા કલા પ્રદર્શનમાં ભાગ લઈને નામના મેળવી છે. એક સમયે અહીંની સ્ત્રીઓ ઘરના ઉંબરા નહોતી ઓળંગી શકતી, તેઓ આજે વિદેશમાં સફર ખેડીને ભારતની સંસ્કૃતિ અને કલાને પ્રદર્શિત કરીને ભારતનું નામ રોશન કરી રહી છે. ગુજરાત સરકાર શ્રીના કુટીર અને ગ્રામોદ્યોગ હસ્તકના ઇન્ડેક્સ સીમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં આર્ટિઝન તરીકે નોંધાયેલા કારીગરોને કાર્યકારી મૂડી માટે સરળતાથી ઓછા વ્યાજે જરૂરિયાત મુજબના નાણાં મળે તે માટે દત્તોપંત ઠેંગડી સહાય યોજના હેઠળ સહાય કરવામાં આવે છે. ઉપરાંત કારીગર કાર્ડના આધારે રાજ્ય સરકાર વિવિધ પ્રદર્શનીમાં તેઓને વેચાણ માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે, તેમજ માલ વેચાણ માટે સેતુનું કામ પણ કરે છે.
મારું નામ છે મેરુ દેવરાજ ગોરડિયા, હોડકા, મારવાડવાસ.
અમે આ કામ પેચવર્કનું કરી રહ્યા છીએ. 1982 કાલે પહેલાં મજૂરી કરતા હતા. હવે અમે પેચવર્કનું કામ કરીએ છીએ. આ કટિંગ કામ ટુકડા ટુકડા જોડીને બધી બનાવીએ છીએ. દેશ વિદેશમાં પણ ફેમસ થઈ ગઈ છે, ઘણી બધી હાલે છે. પછી આ 2005થી આપણે રણોત્સવ થયો ત્યાં સુધી નરેન્દ્ર સાહેબ, મોદી સાહેબને ઘણા બધા અમને સાથ સરકાર, રોજીરોટી ઘણી બધી મળે છે. તો અમે હમણાં ઘણા બધા મોટા મોટા મોલ છે, મોટા મોટા કંપનીઓ છે, એમાં પણ આપણો માલ જાય છે. ઘર બેઠી અમે કામ કરી રહ્યા છે. અમારી પાસે બહેનો 350, 300 બહેનો જોડેલી છે. એને બધે રોજ રોજ રોજીરોટી અમે પણ આપી રહ્યા છે. અમે અમારી ફેમિલી છ ભાઈ છે, અમે આ કામ કરીએ છીએ. અમારા 2008માં મારે વાઈફ કર્માબેન મેરુ ગોરડિયાના નેશનલ એવોર્ડ મળેલો છે. પછી દેવુબેન રામજી 2016માં બી એને પણ એવોર્ડ મળેલો છે. બંને એમ્બ્રોડરી માટે મલેશિયા જઈ આવ્યા છે, ચાઇના ગયા છે. રામજીભાઈ મારો નાનો ભાઈ છે, એ 6 વાર અમેરિકા પર રિટર્ન છે. પછી જર્મની બી છે, જાપાન પણ ગયા છે. ઘણી બધી આપણે સાથ સરકાર છે, બધું ઘણું બધું કામકાજ આપણું ચાલી રહ્યો છે. શ્રી નરેન્દ્ર મોદી સાહેબને પણ ખૂબ આભાર, પછી રાજ્ય સરકારને પણ ખૂબ ખૂબ આભાર. અમે ઘણું બધું આ કામ વધારી રહ્યા છે, એને કૃપાથી, ઉપરવાળા કૃપાથી પણ રોજીરોટી અમને ઘણી બધી મળી રહી છે. ઘર બેસી અમે કામ કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર બધાનું.